કે હારે આજ સતી રે આવીને રાયના ચરણે નમે. નમણું કરે વારંવાર રાણી રે આવીને રાયના ચરણે નમે. કે હારે આજ રાણી રે જોઈને રાજન મારા અવળો ફર્યા. આયવા મારા સુરે થયા અપરાધ રાણી રે જોઈને રાજન અવળો ફર્યા. કે હારે આજ તમે રે ગયા થા રાજન નગરી મોજાર. હાલેવા કાંઈ રયતની સંભાળ તમે રે ગયા થા રાજન નગરી મોજાર. કે હારી આજ કોણે રે દુભાવ્યા રાજન દીલાડા રે. આ કોણે કીધા કડવા વેણ, કોણે રે દુભાવ્યા રાજન દીલાડા રે.
અરે હા સતી.
કે હારી આજ નયા રે બોલો તો નાથ મારો જીવડો મુંજાય. આ પલમાં જાશે અમારા પ્રાણ નયા રે બોલો તો નાથ મારો જીવડો મુંજાય. હા મારા નાથ.
એ આજે અજમલ કહું ને સતી મારા સાંભળો રે.
આજે હૈયામાં જે વાત હોય એ હરખું જણાવી દો મારા
એ કરી દઉં મારા દિલડાની વાત, કરી દઉં મારા હૃદયની વાત. અજમલ કહું ને સતી મારા સાંભળો રે. એ આજે આણા તેડવા જાતા રાય કહું પાછા રે વળ્યા. એ સતી મારા સુકન નો લેકો, આણા તેડવા જાતા રાય કહું પાછા રે વળ્યા. એ આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
આલા કડવા વેણ શા માટે કરો છો નાથ?
એ ભળ્યો મારો વાંજીયો અવતાર, વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા. એ આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા. એ સતી મારા સુકન નો લેકો, મારા સુકન નો લેકો, વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા. એ આજે ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
નહીં મારા બાપ.
એ ભળ્યો મારો વાંજીયો અવતાર, ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી. એ આજે જીવ વાકર તારે મરવું પ્યારું રે લાગે. એ આજે આપણી રયત મુજને મેણલા બોલે.
અરે મારા નાથ, રૈયતની વાત સાંભળીને અધીરા ના થાવ નાથ.
એ આજે સોરે ને સો તેરે વાત સાલતી રે. એ અજમલ વાંજીયો અવતાર સરે ને સૌ તેરે વાત સાલતી રે. હે આજે પોકરણ ગઢની પ્રજા સત્ય મન મેણલા બોલે. અરે હા સતી, આજે ડગલે ને પગલે આજ આપણી રયત મને મેણલા બોલે છે, માટે સતી મને વનમાં જવાની રજા આપો સતી.
અરે મારા નાથ, રૈયત એ તો આપણી એક સંતાન કહેવાય મારા નાથ, માટે રયતની વાત સાંભળી અને આટલા અધીરા થવાની જરૂર નથી હો નાથ. આજે મારા હૈયાના બે બોલ તમે સાંભળો મારા નાથ.
અરે નહીં નહીં સતી,
કે આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે,
આજ રાણી રે કહે ને રાજન સાંભળે રે.
કરો મારા દિલડા કેરી વાત, કરો મારા મનડા કેરી વાત. આજે રાણી કહું ને રાજન સાંભળો રે.
અરે હા સતી,
એ આવી ગોરી રે ગાવલડી તુજે રાજમારે,
અરે હા સતી,
નથી મારે ગાવલડી દોનાર, નથી મારે ગાવલડી ચરનાર. આવી ગોરી ગાવલડી તુજે રાજ મારે, આવા સોનાના પારણિયા ઝૂલે રાજ મારે.
અરે હા સતી, અરે હા સતી,
નથી મારે પારણીએ કોઢનાર, નથી મારે પારણીએ ઝૂલનાર. આવા સોના પારણિયા ઝૂલે રાજ મારે.
મારા મારા નાથ, આજે લાસા લક્ષ્મીની સગુણા ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણા રમે છે, આપણા ખોળલા ખૂંદે છે, તો આપણે કઈ રીતે વાંજ્યા કહેવાય નાથ?
અરે હા સતી, આજે દીકરી તો એક તુલસીનો ક્યારો કહેવાય. આજે પરણાવો તો કાલે પોત પોતાને સાસરે ચાલી જાય. જો બાડો બોબડો લંગડો પુત્ર હોય તો આ રાજ ચાલે, નકર એક દિવસ પોકરણગઢના રાજને તાળા દેવાય સતી.
હા મારા નાથ, હમણાં જ તમે કીધું ને કે દીકરી તો પારકા ઘરની આસ કહેવાય મારા નાથ, તો કાલ સવારે આપણે આંગણા રમતી આપણી સગુણા, આપણી લાડકવાઈ આજે ઉંમરલાયક થઈ ગયા છે મારા નાથ, તો તમે ઘડિયા એના લગ્ન લેવરાવો, પછી હરખેથી હું તમને વન જવાની રજા.